રામ રામ, જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. જો આજે તો ઘણા ટાઈમ થઈ ગયા બ્લોગ આવતો નતો, કાંઈ ટાઈમ મળતો નતો બ્લોગ શૂટ કરવાનો, પણ આજ કીધું બહાર આવ્યા છે તો લાય બ્લોગ શૂટ કરવાનું ચાલુ કરી દઉં. તો વાહન પણ ચાલુ છે તો કાંઈ અવાજ એટલો બધો આવશે નહીં, તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ચાલો આપણે જાય હવે, બહાર આવ્યા છે, થોડું કામ હતું અને બહાર આવ્યા છે તો શું કરીને શું કાંઈ, તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જો પાણીપુરી આવી ગઈ છે મસ્ત મજાની, ચાલુ કરી દઈ ખાવાનું.
ઓલાને તું જો.
પ્રિતેશ જો અહીં ખાવા માંડ્યો. પ્રિતેશ પાણીપુરી ખાય છે? જો હવે ચીઝ પાણીપુરી આવી ગઈ છે, કેવી મસ્ત મજાની છે, જોતા જ મોઢામાં પાણી આવી જાય એવી છે. કા તમે ખાધી? ટ્રાય કરી? કેવી છે? ચાલો હવે ખાવા માંડી.
ચાલુ કર હવે.
પાણીપુરીમાં મજા ન આવી તો અહીંયા પાછા નાસ્તો કરવા આવી ગયા. કા આમાંથી શું ગમે એ નાસ્તો મંગાવશે. મેનુ જોવે છે, જોઈ હવે હું નાસ્તો મંગાવે. પ્રિતેશ જી લેવું હોય હું ક્યાં ના પડે, મારે તો એ મંગાવે ને એ ખાઈ લેવાનું હોય. હોટ ડોગ આવી ગયો, જો કે મસ્ત મજાની ચટણી આવી છે. અને આ હોટ ડોગ આવ્યો છે, હવે ચાલુ કરી દીધું એને તો જો મોઢું ખુલતું નથી. કા આને તો આપો, મને મને આપો. હાલો જો પ્રિતેશે ચાલુ કરી દીધું. કેવું હે પ્રિતેશ? પ્રિતેશ એ દીકુ કેવું લાગ્યું? કાના કેવું લાગ્યું? મસ્ત મસ્ત. પ્રિતેશ ને જો મસ્ત મસ્ત લાગ્યું. તો એ બે ચાલુ કરી દીધું, તો ચાલો આપણે પણ ખાવા માંડી.
જો ચીઝ બર્ગર એ પણ મસ્ત ના આવી ગયા છે. જો આ રે એક અને કા અને આ હોટડોગ. હારું હાલો, જો કે છે હવે તો નાસ્તો કરવાનું ચાલુ કરી દે, ઠરી જશે એટલે. હાલો હું ચાલુ કરી દઉં. મસ્ત છે. ચાલુ કર. હાલો મિત્રો, મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે અને ગાડી લેવા ગયા છે. હમણાં ગાડી લઈને આવે એટલે જોઈએ હવે કઈ બાજુ લઈ જાય. વરસાદ ચાલુ છે ધીમો ધીમો, એટલે લગભગ તો ક્યાંય જવાનો ટાઈમ મળશે નહીં, પણ જોઈએ હવે કઈ બાજુ જાય. જો એને પ્રિતેશ બે આવી ગયા. હાલો આપણે ગાડીમાં બેસી જાય હવે. હો બેસી ગયા, હાલો જવા દ્યો. જો પ્રિતેશભાઈ ગાર્ડનમાં લઈ આવ્યા છે પરાયણે. વરસાદ આવે છે ધીમો ધીમો, અહીંયા બધે લીલું લીલું છે, રેતી ને બધું ગારો થઈ ગયો છે, તો એને હિંચકા ખાવા છે. કા પ્રિતેશ, હિંચકા ખાવા હે? એ ઈ બાજુ તારું કામનું નથી, આ બાજુ હિંચકા હે. આ મૈન ખાવા હાલ હિંચકા. હાલ બેહાડી દઉં. હા હાલ, પણ મસ્ત મજાના હિંચકા હે, બે જવાલો બે હારું. હિંચકા લપસ્યા નથી ખાવાના, પેલા હિંચકા ખાઈ લી હો. જો ભાઈ કરી દીધું ચાલુ હિંચકા ખાવાનું. કદી કો મજા આવે? મજા આવે. ક્યાંક બહાર ગયા હોય ને એટલે હિંચકા દેખે એટલે રેવાય નહીં ભાઈથી, જવું જ પડે હિંચકા ખાવા. હા પણ પ્રિતેશના એવા તોફાન હોય ને કે એકવાર અહીંયા આવી ગયા ને ગાર્ડનમાં પછી બહાર જાવ એમ થાય નહીં. હિંચકા ખવરાવ્યા ખવરાય કરવાનું. પ્રિતેશ હાલો ઘરે જાવ છે? તો ના ના, તો ક્યાં જાવ છે? ઘરે ન જાવ? લપસ્યા હિંચકા ખાવશે. જો હિંચકાવે છે ને પપ્પા, તોફાન એવા હોય ભાઈના. ગાર્ડનમાં આવ્યા હતા હિંચકા ખાવા, કેટલી વાર હિંચકા ખાધા પણ તો આ ભાઈ ધરાતા નથી, હજી જાવું જ છે. હાલ ને હવે ઘરે વહી જાવું છે. હાલો બીજા હિંચકા ખવડાવીશ. હાલો જો હાથ પકડી લીધો. જો ઘરે આવું એમ થાય જ નહીં એને. આમ જો જો કેવો જાય આમ, જો કેવું કરે છે. એ હાલ હવે ઘરે જવાનું પ્રિતેશ, તો અમે જઈશી, ટાટા આવજો. એમ કે તમારે જાવ ને તો જાઓ, હું તો અહીંયા રહીશ, હિંચકા ખાઈશ. એ હાલ હવે જો એ ગયો, કેવો તોફાન કરે છે. પ્રિતેશ અમે જઈશું, તું આવજે, ટાટા. જો એને પપ્પા અહીંયા ગાડી આવી ગયા છે તો તો એ ભાઈ આવતો નથી. હવે જો ખાલી ખાલી જાય એટલે કદાચ આવે તો. એ આવ્યો આવ્યો, હાલ જલ્દી ફટાફટી. હાલો મોટા હિંચકા ખવડાવશું, લાઈટ વાળા હિંચકા બેહવાનું છે હો. હા હાલો બહાર નીકળો, ફટોફટ નીકળો, હાલો જલ્દી. હા એમ હાલો, આમાં જો તો એ પાછો વહી ગયો. એ હાલ હવે લાઈટ વાળામાં જવાનું છે, હાલો હો લાઈટ વાળા હિંચકામાં હાલો. હું બહાર નીકળી જાઉં, એ રેઢો આવશે. અહીંયા ઉભો રહી ગયા, બહાર નીકળતા નહીં આવડે. હાલો હવે હાલ, અહીંયા ઉભો રહી ગયા, અહીંયા ઉભો રહી ગયા, અહીંયા અહીંયા બી હોય. એના તોફાન તો એના આગળ જ છે ભાઈ. હાલો મિત્રો, અમે બહાર ગયા હતા પણ સ્પેશિયલ ફરવા કે એવી રીતના કાંઈ ગયા નતા, અમારે કામ હતું એટલે ગયા હતા. અને શું કામ હતું એ કહી દઉં કે અમારે મેડલ લેવાનું હતું, રુદ્રભાઈને મેડલ મળ્યું છે તો એ લેવા ગયા. Congratulation Rudrabhai.
Thank you.
જો અમારા ભાઈને મેડલ મળ્યું અને પાછું હારે હારે આ સર્ટિફિકેટ પણ મળ્યું. જો લઈ લો, કેવું મસ્ત મજાનું છે. તો આ બે વસ્તુ મળ્યું, એ લેવાનું હતું એટલે બહાર ગયા હતા, કઈ ફરવા હાટું સ્પેશિયલ ગયા નતા. તો કેવું મસ્તનું છે. અને આ જે હાલો મિત્રો, જો અમારે આટલી બધી ટ્રોફી છે તો તમને બધાને એમ થતું હશે કે આટલી બધી ટ્રોફી આવી ક્યાંથી, તો તમને બધાને કહી દઉં કે આ બધી ટ્રોફી અમારી જ છે અને આ બધા અલગ અલગ મહેનત કરીને લઈ આવ્યા છે, જીતી આવ્યા છે, મેચ રમીને બધા લઈ.
હાલ.
હાલો તો જો પેલા આવી હતી અમારા ઘરે આ ત્રણેય નાની ટ્રોફી, મસ્ત ની જો કેવી નાની નાની છે. આ ત્રણ ટ્રોફી લઈ આવ્યા હતા અને આ ટ્રોફી લઈ આવ્યા હતા અમારા દીપકભાઈ, એટલે મારા દેર લઈ આવ્યા હતા. ક્રિકેટ રમવા જાય ને મેચમાં એટલે એ ત્રણેય જીતી આવ્યા હતા. તે પછી આવી હતી અમારા ઘરે આ ટ્રોફી આવી હતી, આ બાલાજી કપ, તો એ દીપકભાઈ લઈ આવ્યા હતા. અને પછી આવી હતી આ મોટી ટ્રોફી અને આ વિજયભાઈ લઈ આવ્યા હતા. કેવી મસ્ત મજાની ટ્રોફી છે જો, જય વર્લ્ડવાળા ગ્રુપ તરફથી આ ટ્રોફી મળી હતી વિજયભાઈને, મેચ રમવા ગયા હતા ને, કેવી મસ્ત મજાની છે. અને તે પછી આવી હતી આ ત્રણ, જો કેવી મસ્ત. અને આ બે ટ્રોફી છે ને એ લઈ આવ્યા હતા અમારા ઈ, એટલે કે રુદ્રના પપ્પા લઈ આવ્યા હતા. નાઇટ ટુર્નામેન્ટમાં મળી હતી, મળી છે આ બે ટ્રોફી એને. તમે બધા કમેન્ટ કરીને કહેજો કે આ બે ટ્રોફી કોને મળી છે. અને આ રેકોર્ડ તોડ્યો અમારા દીપકભાઈએ, એને એક હારે ચાર ટ્રોફી મળી અને બહુ મોટી ટ્રોફી છે. ફર્સ્ટ નંબર, પહેલા નંબર વાળી એ વિજયભાઈની ટ્રોફી છે. તો કઈ મસ્ત મજાની ટ્રોફી છે. આટલી બધી અમારા ઘરે આવી છે. તમારા બધાના ઘરે કેટલી ટ્રોફી છે તો કમેન્ટ કરજો. અને કેવી મસ્ત છે. હવે બંધ કરો. હા, જો ટોટલ અમારા ઘરે સાત ટ્રોફી છે. અને તમારી અહીંયા ઘરની આજુબાજુમાં ક્યાંય ટુર્નામેન્ટ રમાડતા હોય તો કમેન્ટ કરીને કહેજો, અમારે બધા રમવા આવશે. રમવાના તો શોખીન છે. કેવી મસ્ત મસ્ત મજાની મહેનત કરીને ટ્રોફી લઈ આવે. કાંઈ એમ નામ તો આ ટ્રોફી આવે નહીં. બહુ જાજી કેટલી બધી મહેનત કરે ત્યારે ટ્રોફી આવે.